સુરતમાં લોભામણી લાલચ આપી 35.31 લાખની છેતરપિંડી આચરવામાં આવી છે. શેરબજાર અને આઈપીઓમાં રોકાણની લાલચે છેતરપિંડી આચરવામાં આવી. સાયબર ક્રાઇમે ડિંડોલીમાંથી બે આરોપીની ધરપકડ કરી છે. પ્રદુમ પાંડે અને પ્રતિક વસાવાના નામના શખ્સોની ધરપકડ કરાઈ. આરોપીઓ વોટ્સએપ પર ફાઇનાન્શિયલ ન્યૂઝ ઇન્વેસ્ટરના નામે ગ્રુપ ચલાવે છે. ફરિયાદીને ગ્રુપમાં એડ કરી ભોગ બનાવ્યો હતો. લોભામણી જાહેરાતો બતાવી રોકાણ કરાવડાવ્યું. રોકાણના રૂપિયા પાછા ન મળતા ફરિયાદ નોંધાવાઈ. ફરિયાદને પગલે અત્યારે સાયબર ક્રાઇમે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદીને ગ્રુપમાં એડ કરવામાં આવ્યો હતો. લોભામણી લાલચ આપી 35.31 લાખની છેતરપિંડી આચરવામાં આવી છે. બે આરોપીઓની આ મામલે અત્યારે ધરપકડ કરવામાં આવી છે. રોકાણ કરનારને રૂપિયા પાછા ન મળતા ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીને વોટ્સએપ ગ્રુપમાં એડ કર્યો હતો અને લોભામણી લાલચો આપી 35 લાખથી વધુની રકમ પડાવી લીધી હતી. જો કે ત્યારબાદ એ રકમ પાછી ન મળતા ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા અત્યારે વધુ તપાસ હાથ ધરી છે. વિગતો સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, શેર બજારમાં જાહેરાતો, લોભામણી લાલચો આપી 35 લાખથી વધુની છેતરપિંડી આચરવામાં આવી હતી, શું અપડેટ?
સુરતના સાયબર ક્રાઇમમાં આ ગુનો નોંધાયો છે અને ડિંડોલી વિસ્તારમાંથી બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આઈપીઓમાં અને શેર બજારમાં જે આઈપીઓ આવે છે તેમાં રોકાણની લાલચ આપી અને તેમની સાથે આ છેતરપિંડી કરવામાં આવી હતી. 36,55,000 રૂપિયા ટ્રાન્સફર કરાવી લેવામાં આવ્યા હતા અને માત્ર 1,24,000 રૂપિયા જ વિડ્રો કરવા દેવામાં આવ્યા હતા. આમ આ મોટી છેતરપિંડી અંગે આખરે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાયા બાદ સાયબર ક્રાઇમે આરોપી પ્રદ્યુમ રામકૃપાલ પાંડે અને પ્રતિક પ્રફુલ વસાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ શૈલેષ, આભાર જાણકારી આપવા બદલ.